અંદર હું લાયો તો પછી પાછળ બેસ, મારે પાછળ બે ઉપર છે.
ચમ
હું લેશન એ લાગે ચોપડો એ નહીં મારતો.
ચમ આ તે આગળ બી હારી સાચી વાત.
એટલે પેલા બે આવું મને આગળ બે લે સાહેબ, પાછળ આવતો રહ્યો થોડો તું
હાલે પાછળ આવતો રહું હું. બસ
કાતરો હું લાવ્યો તો વચ્ચે પેલો ખાઈ જા.
ચલ લાયો તો ચોકન કાતરા.
આપલો રસ્તામાં પણ હું લાવ્યો છું.
આ તે હમણાં બપોરે રિસેસ પડે એટલે ખાવા પડશે પા.
પેલા ઢોલું વિપુલ ને બે કેટલા રે, હજી આયા નહીં?
શી ખબર આજ તો નહીં આવવાના કું બે જણા આવતા હશે.
આવશે આવશે, આવતા હશે. સાહેબ આવો.
Good night, good night.
હું સાહેબ આવો છો પેલા બે જણા બેઠા હો. તમને શીખવાડ્યું નતું કે સાહેબ આવે એટલે શું કરવાનું નહીં?
શું કરવાનું?
ઓ કરવાના અમને તો ખબર,
તમને બે હું શીખવાડ્યું તું અને ચો જ્યાં પેલા બે
શી ખબર અમને ખબર એ બે વાની. અમે હું વાળા છીએ બે જાય એવાની.
તમને કીધું નતું કે ગમે તે સાહેબ આવે, ગમે તે કોઈ શિક્ષક આવે મો તો પેલા ઉભા થઈને ગુડ મોર્નિંગ કહેવાનું. હવાર હોય તો બપોર હોય તો ગુડ afternoon.
Good night,
અલ્યા ગુડ night ના આવે,
good morning, good morning.
તાના
કોઈ ખબર પડે કે નહીં પડતી?
સાહેબ નતા આવવાના.
હવે તમારે તો નહીં લાવવા હોય.
હા, માર મન કરે રજા હતા, અમે રમવા આવી ગયો.
હવે આસ્તા રજા હમણાં લેસન જોવું પછી તમારે રજા કાઢું. હેડો
આનું લેસન
એટલે હા રાખો.
એ તો લખાઈ ગયું લેસન તો. તમ તાર હું કે
એ વાતો ના કરો રે, વાતો ના કરો. પેલા બે ચમ આયા નહીં? જો આયા તો હું ભણાવવાનું ચાલુ કરો પછી.
એ કઈ આવશે શીખાય મને કલાક થયો.
એ તો અમને કોઈ બોલાવા જઈએ.
હવે તમારે તો રખડવા જ જવું બે જણા, ચોય જવું નહીં, બે રહો.
લા હું જઉં, હું
એ નહીં આવે તો અલ્યા એઠું બેસ કે તાળિયા કીધા વગર ચો હેડતું થોય.
હું બોલાતા પાણી પીવા જવું મારે વાનું.
એઠું બેસ.
મારે પાણી પીવા જવું.
તરસ્યા તરસ્યા જો જાણે જો તાણ હવા તો ના હાલમાં કર્યું તાણ
કોઈ નહીં, રમ્યા
રમ્યા.
હવે કઈ
રમવા તો આયા છીએ ને હાલમાં.
આવા હાથ હિલોડતા હિલોડતા તો બાપના બગીચામાં આયા હોય એક ચોપડું લઈ.
આગળ આગળ બે, આગળ બે,
અને હજી તો ચીડી પેસે તો ચીડી પેસે તો હજી તો આગળ જગ્યા મિલી.
આગળ બે.
તો આમ તો રોજની જગ્યા તો હોય.
રોજની જગ્યા છતાં બાપા લખેલા નહીં.
સાહેબ આવો.
ઓ આવો.
હા કે ના આવું? આવો.
ના આવું હજી તો હેડે આવું મોડા મોડા મોટા પેટાળો, એનું મોટું પેટ લઈને હજી સુધી ઘેર ટીચાય જાય.
સાહેબ પોણી હતું.
પોણી હતું તે અને પેન્ટ તો નેચું ઉતાર.
મા કાકા મા મા કાકા ભાત આલવા જતું.
આવો તો સ્કૂલમાં આવ્યો. એક બાજુ કે પોણી હતું ને એક બાજુ કે મારા કાકા ભાત આલવા ગયો તો.
હા તે મા કાકા પોણી હતું તે.
તું તાર કાકો બે કરી તની ચીડી ચમ બેઠો લે?
ચમ સાહેબ માર તો કામની જગ્યા આ રહી હે.
પેલા તાર કાકા લછ્યા લેલી એક જગ્યાએ સન્માન આગળ આવે.
ના સાહેબ અરે કાકા જો લે.
હું તો આ જઈએ આકા હેડો હેડો
તું એ ના જવું.
જો કર જો
હેડો કર.
અરે આગળ બેસ કર,
અને પ્યારો આગળ ચેડી
આગળ બેસ, આગળ
સાહેબ
મોડો આવ્યો હોય આગળ,
બેસ ને ઊભું થા, આગળ બેસ.
આ આ
મોડો આવ્યો હોય આગળ બે.
મોણો હતા તમે બે
અમે આ બધું સાફ સફાઈ બધું કરી.
જોઈએ છીએ તો.
લેડો સાહેબ.
અને જો હજુ હજી પેલો જો
ચિયો એ ઈન ઘેર લાઈટ નથી તે નાવા રહ્યો છે મને લાગે.
ઢોલું ઢોલું
વગર લાઈટે ચો ના
પોણી આવે તાર ના આવે સાહેબ.
તો પોણી તો કાલે ના આવે.
તે નહીં આવે તો આજે પોણી આવશે તો જ આવશે.
બનતા દેરા એક દિશારે હારે હારે જતા. સાહેબ આવો.
આવો આવો, સ્વાગત કરીએ ને ફૂલ ફૂલ પથરાઈ. અને કોલર ના બોલર ના આવું કર્યું લે.
તો સાહેબ આ તો સ્ટાઇલ છે, પુષ્પા સ્ટાઇલ.
આમાં એક કી થાપામાં તારી પુષ્પાની સ્ટાઇલ કાઢી છે. પેલા કોલર નેચા કેમ હે? અને આ જો કરે આવું કરીને આવ્યું તું આવું
મારે સ્ટાઇલ છે સાહેબ, સેટિંગ સેટિંગ કરવા નહીં કહેતા તમે?
આ આવું સેટિંગ હોય.
સેટિંગ પણ
આ જો આ જો ને જોજે
અલે આ તો મારા ભાઈ બનાવ્યો ઢોલું.
પણ તમારા પટ્ટો મૂકો છે મુજબ
છોડ છોડ, હમણાં આ પટ્ટો કાઢીને ફરી વળે હમણાં. સોળ સોળ
સાહેબ, આવું નહીં છૂટતું,
સોળ ના ચમ છૂટા સોળ ચાલ જો નહીં છૂટા.
પણ નહીં છૂટતું. સેટિંગ છે જો, આ સેટિંગ ના થઈ ગયા. જો કેવો હીરો જેવું દેખાવ કે
આ ના આવું. અને ઠેલો ચો મેલ્યો લે?
તો બે ચોપડો
કોક બાપના બગીચામાં આવો. બે ચોપડો હાથ હિલવડતા હેડી આઈ સોનમાં બેસ બેસ પેલા અહીંયા. અને માજનમાં હેડે તો તને ચેડી ચો જોઈ કોઈ આઈ બેસ ને પાસે.
મારી જગ્યા સાહેબ આ તો.
લે આ તારી જગ્યા તાર બાપાએ લચ્છા લેલી નહીં, મારી જગ્યા આ હેડ પેલા એને
આગળ જા, આગળ જા, આગળ જા, આગળ વાળો કાઢો.
એ હું ના જઉં ભાઈ.
ધચેલ્યા વગર ચમ કોઈ નિહાળનો દાદા તું સોન મોનું આગળ બેસ. હેડ બેસ શીખણ ભાઈ. આ પેલા સોળ પેલા લે સત્તર વખત તને ના કહેવાનું હોય.
બેસ હોય બે જા.
સોળ કે ભાઈ સોળ ના કમણા જાય ભોય.
હા કોક ચેડી આવીને બે જોયા.
ઓય બેસ, ઓય બેસ
ત્યાં છૂટ્યું
લેસન લાયો
તું બાલા ગોડા બેસ.
બે ચોપડા લઈને આવ્યું લેશન મારું
હા તમે બગીચામાં આવ્યો તો લેસન લાવવું પડે કે મને નહીં લાવે પા.
લઈને લાવ્યો તા બે ચોપડા લાવ્યા તો બોલ પેન નહીં લાવ્યો.
શું કરશું? આપણે બે ચેડી હેડો. આપણે બે ચેડી, આપણે બે ચેડી,
હું વાતો કરો લે, હું એ લેશન તો હું એ નહીં લાયો.
હા
આપણે બે ચેડી જતા રહીએ. એટલે પેલો મારો નંબર આવે કે.
ઓય અવાજ ના કરો. લેડો હાજરીપુર કાઢું.
હા સાહેબ બોલો
હાજરીપુર પેલા
બોલો.
લે હાજરીપુર ઢોલું.
યસ યસ મેડમ.
ગેરહાજર ગેરહાજર.
અરે બે ચમ બોલો, પેલો બેઠો નહીં માં વચ્ચે.
એટલે કઈ આવ્યો તું રૂમમાં?
આયો હું.
આ એમ
હમણાં બે જણા ગુસુર પુસુર કરતા હતા ને, હજી તો કઈ આવ્યો તું રૂમમાં?
સાહેબ ભૂલી ગયો.
એનો આવ્યો ને તારો ચો વચ્ચે બોલવાના આવે?
હું ટિફિન હાલવા ગયો ને એટલે આ બધું ભૂલાઈ જવું.
કાળું
કાળું નહીં આવ્યું. ઊંઘ સાહેબ, પોણી હતું તે ઊંઘ.
હા સાહેબ, હો
કાળિયા, એ કાળિયા, ઓય હાજરી પુરાય નહીં દેખાતું તને?
આયો આયો આયો. અત્યારે ના કરો પાછા.
આયો આયો, ઓય બૂમો પાડે મરી જઈએ.
બોલો કે તા. Yes madam.
અલ્યા એ ઓય મેડમ નહીં બેઠો,
સાહેબ બેઠા હે.
નહીં દેખાતું?
Yes sir.
yes Sir sir ક્યાં?
Yes sir.
જય હિન્દ
શીખવાડેલું ભૂલી જો, મગજ ઘસ ચાલવા જો
અરે તો ભૂલી ગયો, હું તો મેડમ આવ્યો.
અલ્યા ઇંગ્લિશ તો ના આવડતું હતું કા બોલું ભાઈ?
કું છો.
ગુજરાતી બોલ કા.
જય હિન્દ
સાહેબ આ કે સાહેબ કા ડાયું તોય દોઢ તોય ખોટું.
ડાયું કરો આવી ગયો, આવી ગયો, આવી ગયો, લખી દે.
હવે વાત ના કરતા.
જય હિન્દ.
અલ્યા એ હજી તો નોમાય બોલ્યો નહીં, એમાં વચ્ચે તું જય હિન્દ ને મોય
એવું આ હું નહીં બોલ્યો, આ બોલ્યો.
બંધા.
હું નહીં બોલ્યો સાહેબ, હું નહીં બોલ્યો હો બા.
હા ભાઈ, તને કીધું નહીં.
મને કે હું નહીં બોલ્યો પાછો.
વિપુલ, વિપુલ,
અલ્યા એ હાજરી પુરાય.
ચાલ્યા
અલ્યા તાર નામ કેટલી વખત લીધું ભાઈ?
સાહેબ આવ્યો.
ચિયો બોલ્યો લે? અરે
મને ખબર સાહેબ બોલ્યો છે. ઓય તો અમે નહીં બોલ્યો
એ આગળ બેઠો એને ને બોલ્યો, હું હમું તાચી રહ્યો તું. એક થાપેને બધા દોત કાઢી નાખ્યો જે હાથમાં આવશે એના. અને પેલા હવે લેસન ચેક કરવાનું, બધા ચોપડા કાઢી નાખવાનો.
સાહેબ, મારા હાજરી પૂરી ના તમે.
અલ્યા તારી લેસન તો લાવે જ નહીં.
બધાની પૂરી હેલે હાજરી.
હું તો તું લાવે
આપણે કમ્પ્લીટ લે છે સાહેબ. હું જોવું હતા હું ઊંઘો.
ખોટી પડી સાહેબ.
લેસન ચેક કર હેડ.
એ તો લેસન ના લાવે બહુ ફરક પડે.
હમણાં ફરક પડી જા, તું હોટી લેતા ના હમણાં.
એ હારી લાવજે પા ખોટી પાતળી પાતળી ચાર
ઓલે પાતળી પાતળી એ
આગળ ના આવી લાવજી પાછો.
હું એ લેસન
ચોપડા કાઢી નાખો લે.
એ નહીં લાય.
અલો કર્યા કે ચોપડા કાઢી નાખ.
ઓય તો કોઈ નહીં બોચીઓ કાપવાની, તું ધાર્યો લઈને આવું એટલે
અલ્યા યુદ્ધ નહીં લડવાનું, ચોથી લઈને આવ્યો તું.
સાહેબ એક કલાક કામ ના જલ તો તમારે સારું
ઓવા તમાર તો હારું. હમણાં મેલે લાફો મેલે, ચોથી લઈને આવ્યો તું.
ગોટી લે. આ મેકલ્યો કોઈ નહીં
કોણ તું પેલા
હું પડી તું મેલે જા, હોટી લેતા.
કોટા ભરવાના ને હાલમાં કોઈ વાળો નહીં કરવાનો.
શિકાર હું લેવા મોકલી, શિકાર ચોથી આવા ના આવા આવ્યો. અરે હાના પાસ થોય કદી બધું લખું થોય
સાહેબ, આ કઈ પરીક્ષા પાછી બોર્ડની કોઈ પરીક્ષા? અમે તો
આવશે એટલે કી
એવું ના હોય સાહેબ, અમે નપાસ તારું કરશો.
એટલે તમે લક્ષ્ય નપાસ નહીં થો.
સાહેબ
અડધો પગાર લઈ લેવાનો સાહેબ નો, નપાસ થઈએ તો શું ફરક પડે?
ઓવામાં ઘેર આવજો.
ઘેર જ આવજો
આવડતું કોઈ ઢઢ ઢહે નહીં પાસ થવું હોય.
સાહેબ આપણે બાર થઈ જવું.
બારમામાં તમે બે પોચ તમને જતા જતા રીવર લાગશે. બારમામાં જતા જતા.
હા
સાહેબ, એક કામ પાંચ વખત નપાસ થયો તો બાર બાર જવું.
સમય સંજોગ બક્કર પેદી
અલે આ તારી
આ હું લઈને આવ્યો, કોઈ ગાયો નહીં ઓળવાની.
આ પેલી ફરી ખોટી આ તો આ તો માર માટે લાવ્યો
અલ્યા ઢોર ચારવા લઈને આવ્યો તું?
શીખર
તો ઘેર લઈ જાય પેલા જણે કે લાવ્યો
અને આટલો બધો ચોથી લઈને આવ્યો?
ઉઠી લાવ્યો
આ તો મય ના ખરાબ ખરાબ કરે તું એમાં.
આ હું હા, એટલે તારે હરગવાનું હતું આનાથી વાકણે
તારા તારા તારા
સાહેબ ના હરગાવાય, સાહેબ ના હરગાવાય.
આ ઢગલો કર્યો કે લઈને શું બોલ્યો લે? હમણાં ફૂટી જાય, હમણાં માર ખાધા. ના ભાઈ, લેસન લાય પપ્પુ.
આ સાહેબ ચોપડો હોગું જળતો નહીં બારો કર.
એ તો આ તો કોઈ હું મોય આમ કોઈ ભોયરું છે તે મોય નહીં જળતો હોય.
સાહેબ આ તો ચેવું ટિફિન બિફિન લાવ્યો હોય ઘેર પડી રહ્યો હોય.
હા, ખાવાનું પેલું લઈને આવવાનું, ભણવાનું યાદ ના આવે.
હા એ સાહેબ ઘેર પડી રહ્યા, ઠેલી અંગાથી આવીને ચોપડો ઘેર પડી રહ્યો. શું કરશો?
એટલે વાત તો કોઈ દે દોરવા આવ્યા હતા, ઠેલો લઈને હેડે આયા હો.
અલે સાહેબ પણ ઘેર, પણ સાહેબ ઘેર જઈને લેતા આવો તો કેટલી વાર થાય?
નિહાળમાં આવ્યો, બજારમાં આવ્યો? ઊભો થા લે, ઊભો થા તું,
પણ સાહેબ હું રોજ લાવો ને આજ ભૂલી જાય એમાં હું સાહેબ.
તું ઊભો થા.
સાહેબ ઉભા રહો, હોકવા દે તો જડી જાય તો.
હા રેડી ગા તું હોજ.
લેસન હું તો લાવ્યો કમ્પ્લીટ.
હું તો લાવ્યો એમ તો પણ બધાને લખી થોડું જ લખ્યું તેમ પર ચાલુ જ છે.
તાન બહુ કટિંગ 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 તો નહીં કર ચાલે એ તો.
હવે સાહેબ સાહેબ સમજાઈ દેવાના.
એ તો હું બોલું, વધારે બોલું તો ભમાઈ નાખવાના.
એ લા લેસનના કાતરો લઈને બહાર બે થયા, કાતરો લઈને.
બહુ કડક છે સાહેબ.
ઓય હું કાપા આવ્યો લે તું કાતર ને બાતર લઈને વાકણ?
સાહેબ
સાહેબ બાલ કાપો અમારો બેટો, બાલ કાપો અમારો.
હા તોય હું લ્યા ભણવા આવું લ્યા બિઝનેસમેન.
સાહેબ લેસન તો લેસન તો લખવા બેઠો તો પણ લાઈટ નથી.
તાકો તાકો જો લાઈટ નથી. ચમ લાઈટ નથી? એટલે બોયથી પાંચ વાગે સ્કૂલ છૂટા ઘેર જોઈ ગયા એટલે સો સાત વાગે સુધી. ચિયો બોલ્યો લે આને?
સાહેબ તમે બોલ્યા નહીં તો બોલ્યા.
શું શું સાહેબ
હમણાં માર ખાધામાં તૂટી જાવ, હાથમાં આવશો તો. કાળું હશિયાર હશે, કાળું લેસન લાવ્યો, કાળું હશિયાર લા, કાળું લેસન લાય.
સાહેબ લેસન તો લખવા બેઠો તો પણ લાઈટ નથી.
તાકો જો એના નામની ઓળીઓ હળગાઈ હોય ને. અલ્યા એ હું લાઈટ નથી તે દીવું નતું, દીવડું ઘેર નતું?
એ તો પેટી મંદિરમાં પડી હતી ને, હું આવ્યો નતો.
તાકો તો ખરા તે એ તો મોટર ચાલુ કરી નહીં નાખું તું.
સાહેબ એ તો કહું લાઈટ નથી.
હું ઉગરી લે તું
અલ્યા તું હા ખાતું ઉપર.
અલ્યા લેસન લખ્યું પણ ચોપડો ઘેર મેલી ના આવે.
એ તમે બે લેસન નહીં હોય આ હણો હેડો
જા જરા જા
એટલે
જોઈ લે.
સાહેબ કાપી કાપીને લખ પાછો. કાલ બહુ કરશો હું તો લખ્યું જ નહીં. હા હું તો કાળું લખ્યું જ નહીં, શું કરશો? એ સાહેબને બોનું કાઢ્યો, ચોપડો ઘેર મેલી ના.
બસ. જો મને મસ્ત લેસન લખ્યું તું જે આ બધું પૂરું કરી લાવ્યો.
લેસન તો મેં
તમે બે શીખરું કરો, આ મસ્તી કરે તો લસીન લાવવા રે.
સાહેબ ચોપડો ઘેર, સાહેબ ઘેર ચોપડો પડ્યો પણ
હજી તો ઘેર ચોપડો પડ્યો.
ના ચડ્યો, તિજોરી પડ્યો.
અને આવું ના એક તો આવા શરીરમાં તો ખાવાનું શું રસ્તા બીજોના ટેકા લઈને બેઠો.
પણ સાહેબ ટિફિન લાયો હું.
માં ગોળ મોળ ગોળાઈ ગયો.
સાહેબ એટલે આવડ્યું તને?
મને તો
મારે આવડતું નહીં ને પ્રશ્નો.
ઘેર જઈને હું તો હુઈ ગયો તો પેલો લગચો રમતો હતો ને પણ હુઈ ગયો.
હું એવું જ થયું મારે.
પણ બિલ્લા બિલ્લા
મસ્ત ઘેર નહીં જવાનું, પેલા બેસ કે ભાઈ નકમાં મેલે હમણાં તો નહીં.
તમે ઘેર જાવ તાન. જવા દો ઘેર. ઘેર જવા દે, કોમ છે.
લાય લાય તાકો થયા પૂંઠો બધું જુદું જુદું છે. અને નેહાળમાં મોય નેહાળમાં આવ્યો, માજનમાં આવ્યો લ્યા, નેહાળમાં
મોમાન ઘેર જવાનું હે.
સાહેબ બાળક સાહેબ ચોપડું તો એ તો ચોપડો બીજો બધું
આવ્યો. લાય
એ મારા કાકાના કાકાના લગ્નમાં જવાનું પાર.
ભેગું લખ્યું.
આલો નત કરે
હું તમે વાતો કરીએ છીએ.
તે પણ વાતો વચો કરવાના આવું કે બગીચા નહીં બેઠો તું.
રજાઓ પણ રજાઓ.
લાય એટલે આ પેલા બે હમણાં ભોજે આ બે ની કોક કરવું
સાહેબ બાળક
સાહેબ આ બંધ થઈ ગયા મેં.
પડશે. આવું
લેશે ના સાહેબ,
એક બે ત્રણ અને આ ચાર, ચાર પત્તમ પૂરું, બધું પૂરું.
એટલું લખ્યું.
આ બિલ્લા આવા આવા છીકા ચોથી હેડે આવ્યો. પેલા દસ પત્તા લેસન હતું ને ચાર પત્તમ ચાર પાંચ પૂરા થઈ ગયા તારા.
મોટા અક્ષર મારે ન્યાય સાહેબ.
ઓય તાર જણા છે તું લેખ લસ્યા કે મોય લેખ લસ્યા માં બિલ્લા લેખ લસ્યા.
સાહેબ આગળ
બેસ એઠું બેસ, હે લે લઈ જા. હે
પાછો દારી
અલા ચમ આમ હેડ્યા છો પેલ બાજુ? ભોય તો ના હોત પેલા ભોય તને બે છો, ભોય જતા રહો બધા.
ઓ સાહેબ
હું હું સાહેબ ઓય બેસ.
ઈ તો હતો સાહેબ.
ઘરે આગળ આગળ જા.
તે પણ ઈ ચમ જો મોય બુજડા તો બુજડા તો
અરે આ સાહેબ થોડો પાસ.
તાકો એ પેલા હું દાખલો કરાવું, લખો પેલા. જો પેલા હોય જોન મગજ રાખજો હોય કણે.
સાહેબ અમારે કલાકાર બનવાનું. હું તમે
મુટ મુટ કે ના દેખ.
મુટ મુટ કે ના દે.
ચિયો બોલ્યો લે?
એ મુટ મુટ કે
ચિયો બોલ્યો લે ચારમથી? હા હમણાં માર ખાધામાં છૂટી જાવ.
મુટ મુટ કે.
પેલા હું દાખલો કરાવ્યો કે મગજ રાખજે. કાળિયા મરી ગયા ને કાળિયા.
સાહેબ મારે ઘેર જવાનું પણ
તમારે તો જવાનું જ હોય જાણે તું હતા.
મારે વિવાહમાં જવાનું પણ
ચિયો હતો લે?
ખબર નહીં સાહેબ.
ચિયો હતો? આઘાવો રે, તમે આઘાવો બધા, આઘાવો ચારે ચાર.
બે આવા દે તું આટલા.
તાકો આઘા બાકી તો પેલો પાછો જાય એમ હોય.
પણ સાહેબ હું એવું વાપરી પાછા દો.
એમને એમ ભય પડે ના આવે તો
હા આઈ ગયા
પૂજા લે. એ લે સાહેબ આ બે
પાટી સાહેબ પાટિયા ત્યાં રે.
મોય બે તો પાટિયામાં.
પણ સાહેબ તમે કો આવો તમે આ કાયા તાણ લે હું સાહેબ તમે
એટલે પણ ખાવા મોય પહેવા નતું કીધું, આ નહીં બેઠો અરે.
લાવો લે.
લ્યો
બસ બસ લે બસ.
ચોપડી ફાળી ગયા છે એ જોક ચીડી. હું એમને મૂડ પઠે મેઢ્યો આવું થઈ ગયું.
તો ખબર જ હવે નું લેસન લાવ્યું
હવે આ દાખલો અત્યારે ગણાવું અમ્યા.
લેસન લાવ્યું ખબર હે.
બધાને ખબર હોય.
લઈને જ આવવું પડે તાન.
વાત કરો. હવે ચોપડો બોપડો ફાડી નાખી.
અવાજ મત કર, અવાજ મત કર, અવાજ મત કર.
ગપ્પો મારો ગપ્પો હો.
ચોપડો ફાળવાની વાત કરો.
ચિયો
આ લેસન લાવી મમ.
હું તો હું નહીં લાયા આ કે આ કે એવું નહીં લાય તો લેશે બળ.
એટલે તું નહીં લાવ્યો એટલે એનો લાવ્યો એટલે એનો ફાડી નાખવાનો.
સાહેબ હું નહીં બોલ્યો, હું ચો કદી બોલું રૂમમાં?
તો શું કરવા લાવો તા?
હજી તો હું કરવા લાવો કે બાપા
સાહેબ આ કાકા
સાહેબ હું કદી રૂમમાં વાત કરું?
બગીચા, બાપા બગીચા, બાપા બગીચામાં આવો હોય કાં?
સાહેબ હું જ કદી રૂમમાં વાત કરું?
આ દાખલો ગણાવ યાદ કરજો. જો કાલ પૂછે ને એકાદા નહીં આવડે તો માર માર ચોપડું તોડી નાખું.
એ સાહેબ કોક તમે પ્રશ્ન પૂછવાના હતા, અમે મોઢા કઈ ના
ઉવા ઉવા પ્રશ્ન
એ તો લ્યા.
ચમ તું તાર શું કરે છે ઘેર ડોબા?
પ્રશ્ન ઉવા ઉવા પ્રશ્ન પૂછવાના, પ્રશ્ન પૂછવાના. અવાજ મત કરો.
લે.
બોલે કયા હું સહી અલા હું ચાલુ
ચાલો.
હું કરજી યા યા
એ ટ્રેક્ટર છે, ટ્રેક્ટર.
સાહેબ
ઈતા રેમાને નીકળે છે. બસ રસ્તા ઉપર જેટલું નીકળે એટલું બસ જોવાનું.
સાહેબ જો હું તો લખી રહ્યો.
ટ્રેક્ટર જાય, જેસીબી જાય. અને આવું કર્યું રે યા એ નહીં આ તો જોવા
સાહેબ હું આ લખી રહ્યો.
આ ચોકડે તો સાહેબના લઈ લઈ લીધા.
આવું કર્યું રે. કેટલો ટેમ જતો આમાં? આ ચાબામાં કેટલો ટેમ જતો?
આ સાહેબ ઉંદીરા કતરી ખાઈ ગયા.
એટલે ઉંદેડા નકત્ર થઈ જાય. તું ખાઈ ગયો એમ કે કે આટલું મગજમાં આમ ભણવામાં રાખ્યું તો આટલી ગાડી ડીએસપી હોત.
સાહેબ દાખલો ગણાવતી ચોકડી ચોકડે લઈ લીધા સાહેબને કહેતો.
ચોક ચિયો લઈ ગયો વતી? હા
સાહેબ આ
સાહેબ હું નહીં લીધા. સાહેબ હું નહીં લીધા.
ચોક લાય, ચોક લાય.
ત્યાં પડ્યા સાહેબ, સાહેબ આ પડ્યા.
એ સાહેબ આ કોકને મેલ્યો, આ કોકને મેલ્યો, ઉંદેડો લાવ્યો.
આના ચોથી આવ્યો તાર કોકને મેલે ઉંદેડો લાવ વકરમાં ઉંદેડા ફરું મય.
ઉંદેડો મને નહીં ખબર સાહેબ.
ચોક લઈ જોઈ, ચોક લઈ જોઈ.
લે
બે ઘેર
લાય.
સાહેબ ઉંદેડો લઈ ગયો.
હે ઘેર જતા રહી.
તમારું કે માથું તો ઘેર જવું હોય.
વાહ, એમાં મસ્ત સતક હોય ના અને ચોહી ચડ્યું.
હા
સાહેબ માં મૂડ નહીં, સાહેબ માં મૂડ નહીં બનવાનું.
બધું છે અમાર મગજ. હો
ખાવાનું મૂડ હોય.
તો સાહેબ બસ લાગે.
હો
તમે બધા કેટલી વખત નપાસ પડે? હાથમાં બધા હાથ હાથ વખત નપાસ પડે. તમે બારમામાં કઈ જાઓ?
સાહેબ હું જઈને આવ્યો કાલ ડોહોબા મરી ગયા હતા, બારમા જઈને આવ્યો.
જાડુ જાડુ સાહેબ, જાડુ ચલે સાહેબ, આ જાડુ ચલે વાતના પાસ પડે.
આ જાડુ હાથમાં બાર વખત નપાસ પડ્યો.
ઓ સાહેબ એ તો અમે તમે પાસ ના કરો તમે એવું કરીએ.
અરે પણ તું લખી કોણ પાસ કરે? એનામાં તને પાસ કરવાનો?
આવડે તારે પાસ થાય કે
પણ સાહેબ તમારે તો હો રાખવી પડે કે.
સાહેબ હું સાહેબ
લડો દાખલો ગણાઈ ગયો. હવે તમે બધા દાખલો પેલા કમ્પ્લીટ જોઈ લો.
સાહેબ આવું લખ્યું ઇંગ્લિશમાં.
આ બધું યાર તારી કા
સાહેબ પેલું કર્યું પોચડો સગડો કે એકડો?
કોઈ ટપ્પી કોઈ ટપ્પી પડી નહીં.
અરે આ પોચડો છે, આ તગડો, આ પોચડો અને આઠડો નહીં પાડતો.
આ એક્સ નો એક્સ તો અમે આ એબીસીડી તો એક્સ લઈશું અમે આ ઉપર બગડો મેલ્યો છે ને.
સાહેબ આ એબીસીડી ને એબીસીડી છે ના, એબીસીડી નો
હવે એ ઢોલું
હા
સરવાળો ના હોય.
સાહેબ જ ચોપડામાં જોઈને લખ્યું હતું, આપણને હું એને શીખવાડે?
સાચી વાત.
સાહેબે શી કર ઈવાનું ટપ્પોય નહીં આવડતો.
તો મુયો હમણાં જો હું તો હાથમાં લખીને જોયો, પાઠ્યમાં લખાવા
મને
એ અવાજ નથી કર.
નહીં સાહેબ, હાથમાં લખીને જવા દે.
એટલે પેલા હું તમને પ્રશ્ન પૂછું. ઊભો થાય કાળું, તું પેલા ઊભો થાય. પેલા તારો વારો. બોલ હેડ, ગોધીજીને કને માર્યા તા બોલ. અલ્યા હું એ
સાહેબ, હું નતા માર્યા.
અલ્યા કાકા હું નતા માર્યા. અલ્યા તને મારવા નહીં કે તો ગોધીજીને કને માર્યા તા?
હું નહીં માર્યા સાહેબ, હું કહું છું.
અલ્યા વાનું હમણાં તું ગોધીજી વખત તો
ચાલો.
સાહેબ, હું નહીં માર્યા ગોધીજી.
કને માર્યા તા એમ કહું છું.
વાત કરો, ખોટું ખોટું ન માલો યાર.
હેડો કહી દઈએ કે કાળું મારે સાહેબ ને હેડો કઈ ઘેર જતા રહીએ.
હા,
હું મા
હમણાં
ના જવાય.
મા કાકાને કહી દો, ખોટું ખોટું નામ ના આલો.
હેડો લે.
હમણાં તને ને તારા કાકા બેને હમણાં મારી મારી તોડી નાખ્યું.
આ નપાસ સાહેબ તો નપાસ થઈ ગયું, નપાસ કરે
એમાં ફરક પડવાનો.
બેસ એટલું બેસ.
શું ફરક પડે?
ચમ રોતો તો?
તમે ગોધીજી, હું માર્યા નહીં, ખોટું ખોટું ન માલી. હું મારા કાકાને કહી દે કીધું.
અરે આ મૂર્ખા, ગોધી પેલા અંગ્રેજો વખત થોડો અંગ્રેજો વખત તો હી.
શિખર રોવા મંડી તું.
આ ન માલી ખોટું ખોટું. આ તો કોક લઈ જાય પછી આપણે.
ને
પેટ તો જો દડા જેવું છે.
વાપર્યો.
તે હોય જ કે ખા ખા કરે આખો દાડી.
આ સાહેબ કોક કે
તાર રજા ચિઠ્ઠી આલ દો.
કઈ કઈ જાણે જો તાણ કઈ કઈ.
લે, મને પેલા ઘેર જવાનું. રજા ચિઠ્ઠી, રજા ચિઠ્ઠી
તે
સહી કરજો ખાલી.
ખાલી સહી કરી દે.
હાલ્યો
એટલે હું જાઉં તાર.
એ તો એનું લેસન ને બધું કમ્પ્લીટ હોય એટલે જવા દઉં, નકર ના જવા દઉં.
સાહેબ તે અમને જાજો કે
તમને તો જવા દઈએ જ તમે
સાહેબ, મને
અમારા કુટુંબના કુટુંબમાં વિવાહ.
હો ને. તમારે ગામમાં ગમે તે હોય તમારે જવાનું જ હોય કે
તે સાહેબ જવું તો પડે કે જજો.
મારે જવાનું તું, પણ ખાવાનું નહીં ને, ખાવાનું નહીં એટલે જ કોઈ જાય.
મા કાકો કઈ ગયા. મા કાકો કઈ ગયા.
લગન પણ જમણવાળું નહીં રાખ્યું કા સાહેબ.
કાકો આ બોડું ભરવા લે જો જો હોય તમારે. અલ્યા એ કૂટનાથ કર, કૂટનાથ કર. ઉતાર તું
ઉભો થા સાહેબ બોલાવ. ઉભો થા,
ઊભો થા.
બરાબર સાહેબ, પગ દુખાયા.
દુખાતો તો આયા કે માં ભીમ જેવો પગ છે ને, પગ દુખાયા.
બરાબર.
ઉભો થા.
ઊભો થાય. બોલ, આપણા દેશમાં નદીઓ કેટલી? ઊભો થા, બોલે. ઊભો થા.
જવાબ જવાબ બોલો.
જવાબ જ કે તાણે.
શું જવાબ પ્રશ્ન?
આપણા દેશમાં નદીઓ કેટલી બોલે? બોલ. અલ્યા હું તાચી રહ્યું
નદીઓ મને તો ખબર નહીં. નદીઓ મારો બોલી આ લેવા મને ખબર નદીઓ.
તાકો વાયના નદીઓનું લ્યા દેવા જોત ખરા.
આપણા ગામમાં થઈને નદીઓ એક ઓમ થઈને ઓમ જાય, ઓમ ઓમ જાય.
તું બેજે બે બેજે, તને કોઈ ખબર નહીં. બેજે તું બો બેસ. ખાલી બસ તારી લુગડે ટેસ્ટ થઈને આવવાનું. આવડતું કોઈ ઢઢ ઢહે નહીં.
એ બાઈક લઈ લે, બાઈક લે, બાઈક લે.
માં બાઇકમાં પડીને મરી જાવ પાર આવે તાર. બાઇક જાય, બાઇક જાય. બસ જેટલું જતું એટલું જાય, જાતું જ હોય.
હવે અમારે બીજા સાહેબ હતા, માં મજા આવે રમવાની.
ઓવે ઓવે તમારે
ના સાહેબ, ઊભો ઊભો બે બેઠો બેઠો કોકો.
ઉભો થા લે.
એટલે આ ઊભું થા કના કમરા બેઠા બેઠા.
સાહેબ આ મારા કહેજો.
સાહેબ, આયો પેલો અફરો નહીં રહેતો સાહેબ.
હા સાહેબ, હકનો રહેતો આર્યો.
અરે સાહેબ
હું તો નહીં બોલ્યો. ઉપરથી વસ્તી જાતો માણસ.
બોલ્યા કે બેહી રહ્યો. બોલ કાળુ હેડ, તાજમહેલ શું આવ્યો કે બોલે.
પેલું દેખાય સાહેબ તાજમહેલ.
અલ્યા એ તો પોણીનું ટોકું થઈ કને તાજમહેલ ના આવ્યો. તાજમહેલ તો આગ્રામાં આવ્યો.
તે ટોપું તાજમહેલ જેટલું વધે છે.
એ સાહેબ, સાહેબ, આ આ હકનો નહીં રહેતો.
સા જેટે બેસ હેઠ બેસ. તો ના
સાહેબ હું, અલે સાહેબ હું નહીં અડ્યો.
માં તો મારે ચોપડું લાવો, લેશન લખેલું મારે તો લાવજે પેલા ચોપડું.
અરે એમ કરે સાહેબ. હું
હા લાવ બે બે તમે ભયો બે માં ખબર તમે માં ઇતિહાસ લખે લેખ લખે. એઠું બેસ, એઠું બેસ. ઓમે આ ક્યાં ક્યાં આ તો બધું ખાલી, આ તો કોકરનું નહીં, આ તો બધું ખાલી.
સાહેબ ખાલી
સાહેબ બાલ કપાયા છે મી હાથ પેવરો.
એ મોતે ખાલી જ છે, ઉપર બાલ કપાયા.
મેં કોઈ હદ નહીં ના.
મને કોઈ સજના નહીં, ગમે પૂછવાની કોઈ ખબર જ ના હોય.
હા, ટાઈમ પૂરો થયો તો ઘેર જવું. ભૂખ લાગી, ભૂખ લાગી,
બેસ એઠું બેસ, ટાઈમ પૂરો થયો ના હમણાં મેલ્યો હમણાં.
ટી શર્ટ નહીં પડી.
ભૂખ લાગી.
એઠું બેસ, ભૂખ લાગી.
ટિફિન લાગે હો લાવ્યો.
હવે હું તમને બધા સમૂહ પ્રશ્ન પૂછું.
સાહેબ તમે ટિફિન લાવ્યો લા ખાઈ જઈ, ભૂખ લાગી.
ઓ લાયો મુખા આપણા તમને મેદાનમાંથી બોમ્બ જડા તો તમે એવું કરો? હા તાકો, આમ તાકવાનું, આમ તાકવાનું. મારા ભાઈ બંને ઓગળી તે કરી તો મારે કરવાની પછી આપના ઘેર હાથ પરું ના આવડતું હોય ના આવડતું હોય. અરે આ બે કરે કે જવાબ એક કરે, જવાબ તો એક જ આલવાનો.
સાહેબ અમને
બોલ ઉભો થા, તું પેલા બોલે. ન્યારમાં બોમ્બ જડા મેદાનમાંથી તું કર, તું બોલ.
લેબડો હટાન થઈ જવું.
હા તે તું બચી જાય, લેબડા ઉઠાન થઈ જાય. આવા ને આવા છે ઢોર જેવા, ઢોર જેવા જાતો રે હો. અને બારમામ જાવું છે, બારમામ જો તમે.
બારમા તો સાહેબ કાલ જ ખાઈને આયા.
હા તું તો ખાવા માટે જન્મે જ છે.
અમે બારમા જઈને આયા.
હા બોલ, તું બોલે, તું જવાબ આલ. બોમ્બ જડા તને મેદાનમાંથી તું કર બોલ.
તો હું તો સાહેબ નિહાળનું ખાવા જ આવી જાઉં રહોડા.
હા એટલે કે તો ખાઈ પીને મરે કે
કે
હા તાણ કાળું તું કરી લે.
ચાલ, ખાઈ પીને મરવા થાય. જાડુ બોલ કાળું, તું બોલે
હા
હુઈ જોય તું
બોલ.
સાહેબ,
ઊંઘમાં
તો મન મજા જોતા ને બોલ.
હું હું
હું હું ભજન કરવા બેઠા ઈ તને મેદાનમાંથી બોમ્બ જડા તું કર બોલે.
બોમ થઈ જાઉં.
હું તો હું તો સાહેબ સ્ટાફ રૂમમાં જમા કરે છું, કારણ કે આપણા જ્ઞાનનો નિયમ છે કે મેદાનમાં વસ્તુ જરે એ સ્ટાફ રૂમમાં જમા કરાવવાનું.
લે એ મહિના છે બધોને સ્ટાફ રૂમમાં જમા કરાવવાની.
તાન.
લ્યા અરે તો બોમાં સ્ટાફ રૂમમાં જમા કરાવવા કી. હા આ મૂર્ખાંગા નોકરી કરશો તો ખરાબ થાવ, મારો નોકરી નહીં કરવી.
ઓ સાહેબ.